મોર પાણીમાં આવી જાય છે ને, અહીંયા વાંધો છે. તડકો ન કાઢવો જોઈએ હજી. ગળો ગળો વેલ છે.
હા જુઓ,
કપાડીને આયા આખો કાઢી નાખ્યો. એ આયા તો જો,
હા જો ખાડા ખાડા.
ઈ આગળ
એની કરતા વધારે કાઢી દીધો ખેતરમાંથી.
હા પ્રકાશભાઈ ને
આમ જો, ભૂંગળા હોતા કાઢી નાખ્યા. ભૂંગળા છે દોરિયા હોરા.
એવું છે,
હા જો અહીંયા ભૂંગળું છે, જો જો આ આશી આ જવાનું ભૂંગ ના, આ તો મૂળિયા હે.
ઓહો, હા જો, એ તો ખાલે ખાલી છે.
ઓલા અડુ હતો ને
હા,
હમ થળિયું હોય છે
એના મૂળિયા બકોરા કરી ગયા. ખાસોય તોડ નાખ્યો અહીંયા અહીં.
આ બધે,
આ થોડું થઈ ગયું, આ બધું ઉપાડે અહીંથી.
નગર આખું ચોખ્ખું પડી જાય.
હા દીનો
આમ જોયેલા.
આમ જો અહીંયા ઢગલો કરી દીધો.
સમજો અહીંયા ઢગલો કરી દીધો.
આમ જો આ ઠુઓ અહીંયા ઢગલો કરી દીધો.
ધૂળ બધી આમ છે ને આમ.
અને આ તો જો અહીંયા,
અને આ જો અહીંયા વાં તો એવો ઢગલો અહીંયા કર્યો.
વાડી આયલો જાવ તળે ભેગો.
વાં નતો પંચાયત પણ એવો
આમ જો
હા
આ અહીંયા આ બધું ખોદી નાખ્યું.
ગાડી એકલાથી હાલે એમ છે,
એ મારે રાખો અહીંયા
એકલાથી હાલે એમ છે. બે ખાડા પીડા છે, એક
આમ જો,
આ બધી ધૂળ અહીંથી ઢળીને કાઢી લીધી.
ઓલા તળે
આ બધું જ આ ખેતરનો ઠુવો હતો ને તોડી નાખ્યો અહીંયા.
આમ જો આમ
હમણાં ગાડા લઈને ઉપાડવા પડે ને. ત્રણે નાલી ખુલી ગયા,
હુઈ ગયા.
ઓલું નાલું ઓલું કોને ઈ છે.
ત્રણે ખુલી.
ઈ એક પેક છે, એમાં એક
ચોથું એક પેક છે બાકી.
તો તો એક તો એ પેક જ પાણો આડો
બાવળિયો છે, અહીંયા આગળ ધૂળ છે. હા
હમ
આમ પસાટે જાતો હોવું હે, પછી મારે ધક્કો નહીં.
હા રબડી ઠબડી કરી નાખી બધે. હે હમ
મારે એક દીનો ખોટી પડી જાવ.
તારા ઉપર કાલ આવવાની જરૂર હતી.
કાલ આવવાની જરૂર હતી.
કાલ જો માટે ઓયડીમાં પાણી ઘર તારા ટપાણું ને આ બાજુ તાણા જેટલું હતું કાલ ટપી જ ના આવ્યું હું.
હે હા હા,
ક્યાં કેનાલે છે આ બાજુ?
કાંઈ કેનાલ ફૂલ હતી છાતી લાગે ને આ કાંઠેથી આમ હમ વાડીએ તો જવું જોઈએ ને.
હમ
આ આખા માર્ગનું પાણી આમ
આજે પાણી કાલ હતું આમ પડેલું છે.
હા તો એ આ ટપીને જ ગયું છે જો.
ટપી ગયું. તો આ ટપીને વહી ગયું અહીંયા.
મારો પાડો પારો તોડી નાખ્યો ને આમ ખેતરમાંથી ઓયડીમાં ઘરી ગયો.
આ બધું અહીંયા હમાતું જ નથી પાણી.
પાછો એક હારે પડી ગયો ને.
કાલ જા આની કેળાને ટપીને પાણી જતું હતું.
આમ જો
આ બધું જ આ તોડી વસોડી નાખ્યું જો.
હમાતું જ નહીં હોય પાણી ક્યાંય.
ઓયડીમાં એલા પાણી ઘરી ગયું છે મને ગયું. ત્યાં જતો તે પછી ઘરે આવ્યો.
હા હા, બે ત્રણ જણા હતા એને ઈ જોવા મળ્યો.
બપોર આ વરસાદ પૂરો છે ને બંધ છે ને ત્યાં અહીંયા લગ્ન હતું.
હમ
ઓ હવે અહીંયા સુધી પાણી ચડાવી દીધું.
અહીંયા લગ્ન કાલ પાણી હતું.
કેવડું પાણી ગયું અહીંયા? અહીંયા જ નો હોવરા નીકળી ગયું.
જોવાના શું અંદર ઉતરીને?
હા હા, અહીંયા ખાડો છે કેટલો
ક્યાં હમણાં ખાડો
ધોઈ નાખ્યું ખેતર.
હા ભાઈ નહીં.
હમ ટુવા બુવા વસોડી નાખ્યા.
તારે એકવાર રાખવાનું હોય ને પક્કા.
હા, એક જ વાર ન્યા અમે નહીં હાલે. એટલે આ બધું પસાડ બાજુ છે, અત્યારે પાળા તોડી નાખ્યા અહીંયા.